મહુવાના ગળથરમાં 6 દિવસના વરસાદથી ૩ ગરીબ પરિવારોના મકાન ધરાશયી, પીડિતો માર્ગ પર જીવન જીવવા મજબૂર. અસરગ્રસ્ત પરિવારો માટે તાત્કાલિક સરકારી સહાયની માંગ ઉઠી.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગળથર ગામે તાજેતરમાં સતત 6 દિવસ સુધી પડેલા કમોસમી વરસાદને પગલે ૩ ગરીબ પરિવારોના રહેણાંક મકાનો જમીનદોસ્ત થયાની કરુણ ઘટના સામે આવી છે. ભારે અને અનારાધાર વરસાદને કારણે કાચા અને જૂના મકાનોની દિવાલો તૂટી પડતા સમગ્ર માળખું ધ્વસ્ત થઈ ગયું હતું. આ ઘટનાને કારણે અસરગ્રસ્ત પરિવારો ઘર વિહોણા બન્યા છે અને અત્યંત વિકટ પરિસ્થિતિમાં ખુલ્લા માર્ગ પર રહેવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ત્વરિત સહાય અને આશ્રયની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઘર ગુમાવનારા ત્રણેય પરિવારો આર્થિક રીતે નબળા વર્ગના હોવાથી તેઓ પાસે તાત્કાલિક અન્ય રહેઠાણની વ્યવસ્થા કરવાની કોઈ ક્ષમતા નથી. અચાનક આવેલી આફતને કારણે ઘરવખરી અને જીવન જરૂરી સામાનને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ગામ લોકોના જણાવ્યા મુજબ, છેલ્લા 6 દિવસથી વરસાદ રોકાયો ન હોવાને કારણે મકાનોના પાયા નબળા પડી ગયા હતા. આ પરિવારો માટે બે ટંકનું ભોજન અને માથે છત મેળવવી પણ એક મોટો પડકાર બની ગયો છે. તંત્ર દ્વારા હાલમાં માત્ર નુકસાનનું આંકલન કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાના અહેવાલો છે. આ ગરીબ પરિવારોએ તંત્ર સમક્ષ વહેલી તકે વળતર અને કાયમી આવાસની વ્યવસ્થા કરી આપવા માટે આજીજી કરી છે. સ્થાનિક આગેવાનોએ જિલ્લા કલેક્ટર અને સંબંધિત સરકારી વિભાગોને તાત્કાલિક અસરગ્રસ્તોને થાંભલા, ખાદ્ય સામગ્રી અને કામચલાઉ આશ્રયો પૂરો પાડવા માટે રજૂઆત કરી છે. કુદરતી આફતના સમયમાં સરકારી સહાય વિના આ પરિવારોનું જીવન સામાન્ય બનાવવું અશક્ય છે. સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા માટે નક્કર નીતિ બનાવવાનો વ્યાપક સંદર્ભ આ ઘટના પૂરો પાડે છે.